સુરત પોલીસ દર વખતે લોકો સાથે સેતુ બાંધવા માટે અનોખો પ્રયાસ કરે છે, ત્યારે ડીસીપી પિનાકિન પરમાર દ્વારા અલગ અલગ વિસ્તારમાં ફરતા બેઘર લોકોને સુધારવા મુસાફીર યારો કરીને અભિયાન શરૂ કરાયું છે. સુરત પોલીસ લોકો સાથે સેતુ બાંધવા અનેક પ્રયાસો કરે છે, ત્યારે સુરતના ડીસીપી પિનાકિન પરમાર દ્વારા અનોખા પ્રયાસ કરાયા છે, જેમાં અલગ અલગ વિસ્તારમાં ફરતા બે ઘર લોકોને સુધારવા માટે મુસાફિર યારો કરીને અભિયાન શરૂ કરાયું છે. આ અભિયાન મુસાફિર યારોમાં અજાણ્યા રોડ પર રહેતા વ્યક્તિને વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે અને બાદમાં તેમની સાથે અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવે છે. પહેલાં નવડાવી, વાળ કાપી, નવા કપડાં પહેરવામાં આવ્યા હતા. જે જગ્યાએથી ખોવાયો કે મિસિંગ હોય તેમના પરિવાર સાથે સંકલન કરાવવામાં આવશે અને મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમનો ફોટો મૂકવામાં આવશે, જેથી પરિવારનું મિલન થઈ શકે. જેથી ડીસીપીના આ અનોખા પ્રયાસને સૌ કોઈએ આવકાર્યો હતો.